પાવીજેતપુર તાલુકાના કદવાલ વિસ્તારના પાની માઇન્સ ચોકડી ખાતેથી પોલીસ દ્વારા એક દારૂ ભરેલ ટ્રક ઝડપી પાડવામાં આવ્યો છે. એલસીબીની ટીમને બાતમી મળી હતી કે એક ટ્રક કે જેમાં દારૂ લઈ જવામાં આવી રહ્યો છે, તેના આધારે પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી. બાતમી મુજબનો ટ્રક પસાર થતાં ટ્રક ચાલકને ઇશારો કરીને ટ્રક રોકવાનું કહેવામાં આવ્યું, પરંતુ તેણે ટ્રક હંકારી લીધી હતી, જેના કારણે પોલીસ દ્વારા આ ટ્રકનો પીછો કરવામાં આવ્યો. જો કે ટ્રક ચાલક અને તેની સાથે સવાર એક ઇસમ, જે બંને ભાગી જવામાં સફળ રહ્યા હતા. તેઓએ ટ્રક સાઈડમાં રોકીને જંગલ તરફના વિસ્તારમાં તેઓ ભાગી ગયા હતા. પોલીસે તેનો પીછો કરીને પકડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓને ન પકડી શકાયા. ટ્રકમાં જ્યારે તલાશી લેવામાં આવી તો ટ્રકમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો છે. અંદાજિત 14 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો આ ટ્રકમાં લઈ જવામાં આવી રહ્યો હતો, જે એલસીબીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. અને સાથે જ કુલ મુદ્દામાલની વાત કરીએ તો 23 લાખથી વધુનો કુલ મુદ્દામાલ પોલીસ દ્વારા હાલ કબજે લઈ આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે.